શું તમે ક્લાસરૂમમાં પ્રશ્ન પૂછતા મૂંઝાવ છો? તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું D.A. Pampaniya અને આપ નિહાળી રહ્યા છો અમારી ચેનલ ઉપર વિષય ભૂગોળ, પ્રકરણ નંબર છે દસ અને તેનું નામ છે વૈશ્વિક સમસ્યાઓ ભૌગોલિક પરિપ્રેક્ષના સંદર્ભની અંદર. મિત્રો, પર્યાવરણીય પ્રદૂષણ અંગેની આપણે ચાર પ્રકારની વિશે, ત્રણ પ્રકાર વિશે આપણે ચર્ચાઓ કરી ગયા. પર્યાવરણીય પ્રદૂષણ કઈ રીતે ફેલાય છે અને તેની કઈ કેવી સમાજ ઉપર અસરો ફેલાય છે એ અંગેની ચર્ચાઓ થઈ. હવે આજે આપણે જે શીખવા જઈ રહ્યા છે તે છે ધ્વનિ પ્રદૂષણ અથવા તો એને બીજા નામથી ઓળખવામાં આવે છે અવાજ પ્રદૂષણ. ધ્વનિ યાને અવાજ એવા શબ્દથી તેને ઓળખીએ છીએ. તો આવો એના વિશે આપણે ચર્ચા કરીએ, ધ્વનિ પ્રદૂષણ. મિત્રો, સામાન્ય રીતે કોઈ પણ વ્યક્તિને જ્યારે કર્ણપ્રિય અવાજ, એની જે તીવ્રતા છે એ તીવ્રતા જ્યારે એ મધ્યમ વિસ્તારની અંદર અથવા મધ્યમ કક્ષાની અંદર થતી હોય તો ત્યારે કોઈ પણ એ અવાજ છે એ કર્ણપ્રિય લાગે છે. અને કોઈ પણ જ્યારે એક હળવો કંઠસ્થ મ્યુઝિક જે ચાલતું હોય તો એ એ આપણા સ્વાસ્થ્યને ખૂબ અસર કરે છે, એટલે કે સારી હકારાત્મક અસરો ઉપજાવે છે. ધોરણ બાર અને દસ અથવા અન્ય કોઈ વિદ્યાર્થીઓ જ્યારે પરીક્ષાના તણાવની અંદર હોય ત્યારે એવા સમયે સાયકોલોજિસ્ટ એટલે કે મનોવૈજ્ઞાનિકો પણ વ્યક્તિઓને કોઈને કોઈ પ્રકારનો આવો કર્ણપ્રિય અવાજ એટલે કે હળવું કંઠસ્થ મ્યુઝિક સાંભળવા માટેનું કહે છે, જેનાથી મન છે પ્રફુલ્લિત રહે છે. તો એ અવાજ જ્યારે વ્યક્તિનો કર્ણપ્રિય લાગે છે, પરંતુ એની જે તીવ્રતા વધે છે જ્યારે, તો ત્યારે જેની તીવ્રતા વધે છે ત્યારે તે અવાજને આપણે ધ્વનિ પ્રદૂષણ એવા શબ્દથી ઓળખીએ અથવા તો ઘોંઘાટ એવા શબ્દથી આપણે એને ઓળખીએ છીએ. અવાજના પ્રદૂષણ તરીકે તેને ઓળખવામાં આવે છે. અવાજના માપવાના મશીનને આપણે ડીબી શબ્દથી ઓળખીએ, ડેસિબલ. કોઈ પણ અવાજની જે તીવ્રતા છે એ તીવ્રતાને માપવી હોય તો તેને ડેસિબલથી એને માપી શકાય છે અને એને આપણે એની તીવ્રતા કેટલી છે, સામાન્ય પરિસ્થિતિની અંદર વ્યક્તિ અવાજ સહન શક્તિ જે એની હોય છે, અવાજ સહન કરવાની શક્તિ એ જ્યારે ક્ષીણ થઈ જાય છે ત્યારે તેને આપણે ધ્વનિ પ્રદૂષણ કહીએ છીએ. પણ કોઈ પણ વ્યક્તિ અવાજની તીવ્રતા ક્યાં સુધી માપી શકાય, એટલે કે સિત્તેર ડેસિબલ કરતાં વધારે ત્યાં સુધી, સિત્તેર ડેસિબલ કરતાં વધારે અવાજ હોય તો તેને આપણે એ પછીના અવાજને આપણે ધ્વનિ પ્રદૂષણ તરીકે તેને ઓળખવામાં આવે છે. આજે આપણે જોઈએ છે કે મોટા મોટા લાઉડ સ્પીકરો છે, કોઈ પણ ઇન્ડસ્ટ્રીઝ છે, સતત ઘોંઘાટવાળું વાતાવરણ છે, રેલવે માર્ગ છે અથવા તો વ્યસ્ત સડક માર્ગો છે, હવાઈ માર્ગો છે, એવા વિસ્તારની અંદર વસવાટ કરતા લોકો અને ઉદ્યોગની અંદર કામ કરતા સતત એની સાથે કામ કરતા લોકો એ કેટલાક અવાજની તીવ્રતાને કારણે સૂંઘવાની શક્તિ, સાંભળવાની શક્તિ એ ગુમાવે છે અને એને કારણે કેટલી સમસ્યાઓ એ સ્વાસ્થ્ય જીવન ઉપર એ થતી જોવા મળે છે. તો એ અંગે આપણે વાત કરીએ. પહેલી વાત ધ્વનિ પ્રદૂષણ એટલે શું? કે ધ્વનિ પ્રદૂષણ એટલે અવાજની માત્રા માનવીની સહનશક્તિ સીમાથી વધી જાય છે અને તેને ધ્વનિ પ્રદૂષણ તરીકે ઓળખવામાં આવે છે. તો અવાજની માત્રા માપવા માટે એને ડીબી તરીકે ઓળખે, ડેસિબલ શબ્દ બોલીએ છીએ. સિત્તેર ડેસિબલ કરતાં વધારે અવાજ હોય તો પછીથી ધ્વનિ પ્રદૂષણ છે. વ્યક્તિ ક્યાં સુધી અવાજની સહનશક્તિ કરી શકે કે સિત્તેર ડેસિબલ કરતાં વધારે અવાજ હોય તો એ અવાજ છે ત્યાં સુધી અવાજ એને કર્ણપ્રિય લાગે છે, પણ તેનાથી જ્યારે અવાજ વધે છે ત્યારે ઘોંઘાટના રૂપમાં પરિવર્તન પામે છે. તો આ એની સહનશક્તિ જે છે એ ક્ષીણ થઈ જાય છે, એટલે કે એની સીમાઓ વધી જાય છે, તો ત્યારે તેને આપણે ધ્વનિ પ્રદૂષણ તરીકે ઓળખવામાં આવે છે. આ વાત કઈ કઈ જગ્યાએ ધ્વનિ પ્રદૂષણ વિશાળ રીતે ફેલાયેલું છે તો એની અંદર આપણે વાત કરીએ તો વિમાનો છે, લાઉડ સ્પીકરો છે, વાહનો છે વગેરે એને માટે જવાબદાર છે. જે જગ્યાએ એરોડ્રામ આવેલું હોય અને ત્યાં કોઈ વસવાટ હોય, એટલે કે માનવ વસવાટ ત્યાં વસતી હોય, તો એને એની સીધી અસર એના સ્વાસ્થ્ય ઉપર પડે છે. કોઈ પણ લાઉડ મોટા મોટા લાઉડ સ્પીકરો કે મંદિરો છે, મસ્જિદો છે, ધાર્મિક મેળાઓ છે, ઉત્સવો છે, તહેવારો છે, એની અંદર મોટા મોટા લાઉડ સ્પીકરોથી જે તીવ્રતા અવાજ ઉત્પન્ન કરે છે અને એને કારણે પણ વ્યક્તિઓ પોતે બહેરાશની પળો છે એ ઘણીવાર અનુભવતા હોય છે. બીજી વાત કરી છે અહીંયા કે વાહનો વાહનોની સંખ્યા સતત વ્યસ્ત જે મોટા શહેરો છે એની અંદર સતત વ્યસ્ત માર્ગો હોય અને વ્યસ્ત માર્ગોની અંદર જ્યારે વાહનોની સંખ્યાઓ વધતી હોય તો ત્યારે એનો અવાજ થાય અને એને કારણે ઘોંઘાટિયું વાતાવરણ છે એ જોવા મળે છે. બીજી વાત કરીએ કે મોટા શહેરોમાં વ્યસ્ત માર્ગો શહેરીકરણ અને ઔદ્યોગિકરણ એ જવાબદાર છે. ઉદ્યોગોની અંદર, કારખાનાઓની અંદર મોટા મોટા જે અવાજ તીવ્રતા થાય છે, શહેરોની અંદર સતત ઘોંઘાટિયું વાતાવરણ છે, નાના મોટા ઉદ્યોગ આવેલા હોય અને એ ઉદ્યોગની અંદર જે મશીનરી ચાલે છે એ મશીનરીની અંદર જે કોઈ પણ અવાજો એને એ તીવ્રતા છે એ તીવ્રતાને કારણે પણ એ ઔદ્યોગિક શહેરીકરણને કારણે પણ એની તીવ્રતા વધે છે. તો આ વાત થઈ મિત્રો ધ્વનિ પ્રદૂષણ. ધ્વનિ પ્રદૂષણ હવે આવે છે ધ્વનિ પ્રદૂષણની અસર. શું અસર થઈ? ધ્વનિ પ્રદૂષણ ફેલાય કે કોઈ પણ વ્યક્તિને જે અવાજ સહન કરવાની શક્તિ જ્યારે એ સીમાઓ વટાવી જાય છે ત્યારે તેને ધ્વનિ પ્રદૂષણ એની અસરો શું થઈ? તો અસર વિશે વાત કરીએ તો સતત ઘોંઘાટમાં કામ કરતા લોકો માનસિક તણાવ વપરાય છે. સૌમ્ય મનોવિકૃતિ અને તીવ્ર મનોવિકૃતિ, આ બે વિકૃતિનો ભોગ બને છે. સામાન્ય પરિસ્થિતિની અંદર વ્યક્તિ છે એ સતત અવાજવાળા કોઈ વિસ્તારની અંદર કામ કરતો હોય, કોઈ ઇન્ડસ્ટ્રીની અંદર કામ કરતો હોય તો એનો માનસિક રીતે સ્વભાવ છે ચીડિયો બની જાય છે, એટલે કે સ્વભાવની અંદર ચીડિયાપણું આવે છે. અને બીજી વાત કે ભારે યંત્રોના ભારે અવાજને કામ કરવાની હૃદયના ધબકારા વધી જાય છે. કોઈ પણ યંત્રો, ભારે યંત્રો હોય એની અંદર સતત કામ કરતા લોકો છે એના હૃદયના ધબકારા છે એટલે પલ્સ એના વધી જાય છે. શું કામ કે અવાજની તીવ્રતાને કારણે હૃદયના ધબકારા છે વધતા હોય છે.
બીજું, સૂંઘવાની શક્તિ અને જોવાની શક્તિ છે એ ક્ષીણ થઈ જાય છે, એટલે કે એ ગુમાવે છે. લાંબા સમયે સતત એકને એક કારખાના કારખાનાની અંદર કામ કરતા લોકોના સ્વભાવ ચીડિયા બને છે. આવું એક ઉદાહરણ કે કારણ આપો શા માટે, તો એ સતત એનો જે ડિસિબલ છે અવાજની ક્ષમતા એ નથી સહન શકતી અને એને કારણે એ વ્યક્તિ છે એ વારંવાર આવા સતત ઘોંઘાટિયા પ્રદૂષણની અંદર રહેવાને કારણે, તો આને પણ મિત્રો એક પ્રદૂષણ કીધું છે. અવાજનું પ્રદૂષણ પણ એક સમાજની અંદર એક પ્રદૂષણ છે, તો એ પ્રદૂષણ ભૌગોલિક સમસ્યાઓ છે આ પણ, અને એને કારણે કેટલાક લોકો છે એ સૂંઘવાની શક્તિ અને જોવાની શક્તિ ક્ષીણ બને છે. અને સાથે કેટલાક સજીવોને પણ આપણે વાત કરીએ કે પાલતુ પ્રાણીઓ જે છે એ પછી પાલતુ પ્રાણી જે તે પ્રદેશની અંદર જે લોકો પાળતા હોય એ પાલતુ પ્રાણીઓ ઉપર પણ એ ધ્વનિ પ્રદૂષણ ખલેલ પહોંચાડે છે. માટે જ આપણે ફોરેસ્ટ એટલે કે જંગલની અંદર જઈએ છીએ ત્યારે તેના એના ગેટ ઉપર જ પ્રવેશ દ્વારની અંદર લખેલું હોય છે, સ્પષ્ટ સૂચનાઓ આપેલા છે કે કોઈ પણ પ્રકારના વાહનોને હોર્ન વગાડવા, અવાજ કરવો, સીટીઓ મારવી એ વગેરે કોઈ પણ સ્ફોટક પદાર્થો સાથે લઈ જવા, આ બધી વસ્તુઓ છે એની એના પર બેન હોય છે, પ્રતિબંધ હોય છે. શું કામ કે ત્યાં કેટલા બધા સજીવો હોય, પાલતુ પ્રાણીઓ અથવા જંગલી પ્રાણીઓ જ્યાં વસવાટ કરતા હોય તેની ઉપર પણ અવાજની અસર થાય છે અને કેટલાક પ્રાણીઓ તો તીવ્ર અવાજને કારણે પોતાનો જીવ ગુમાવી દે છે, એ સહન કરી શકતા નથી. એટલે આ વાત થઈ મિત્રો ધ્વનિ પ્રદૂષણ અને ધ્વનિ પ્રદૂષણની સમાજ જીવન ઉપર શું અસરો થાય છે, સજીવો પર શું અસરો થાય છે, જુદા જુદા કારખાનાની અંદર, વિમાનોના એરોડ્રામની અંદર, વાહન વ્યવહારની અંદર, શહેરોની અંદર જે વસવાટ કરતા લોકો છે એની ઉપર શું એની અસર થાય છે. તો એ સતત કામ કરતા લોકો એ ઘણીવાર તમને પણ આવા કેટલાક લોકોને જોયા હશે કે સતત કોઈ કામ કરતા હોય કારખાનાની અંદર તો એના સ્વભાવની અંદર સો ટકા લાંબા ગાળા ફેર થાય છે, બરોબર છે. તો આ વાત થઈ ધ્વનિ પ્રદૂષણ અને ધ્વનિ પ્રદૂષણની અસરો. આટલી વાત રાખીએ છીએ વિદ્યાર્થીઓ. ફરી પાછા જ્યારે નવા મુદ્દા તો ચાર પ્રકારના આપણે જે પર્યાવરણના પ્રદૂષણની વાત થઈને ચારે ચાર પ્રકારના પર્યાવરણના પ્રદૂષણ અહીંયા પૂરા કરીએ છીએ અને એની ચારે ચાર પ્રકારના પ્રદૂષણની સમાજ જીવન ઉપર શું અસરો થઈ છે એની પણ વાત આપણે પૂર્ણ કરી છે. તો નેક્સ્ટ પીરિયડની અંદર જ્યારે આપણે મળશું ત્યારે નવા મુદ્દાઓ સાથે ચર્ચા કરીશું. સૌનો આભાર, ધન્યવાદ.